વધુ એક એચએમપીવીનો કેસ નોંધાયો. રાજ્યભરની હોસ્પિટલો સજ્જ. અમદાવાદમાં એચએમપીવીનો વધુ એક કેસ નોંધાયો. વસ્ત્રાપુરમાં રહેતા એંશી વર્ષીય વૃદ્ધનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. દર્દી મેમનગરની સ્ટર્લિંગ હોસ્પિટલમાં દાખલ છે. દર્દીની તબિયત હાલ સ્વસ્થ. દર્દીને અસ્થમાની પણ બીમારી હોવાનું જાણવા મળ્યું. તો સાબરકાંઠામાં HMP વાયરસનો પોઝિટિવ કેસ નોંધાયો. સાત વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. આરોગ્ય વિભાગે લીધેલા સેમ્પલનો રિપોર્ટ આવ્યો. હાલ બેબી કેર હોસ્પિટલમાં બાળક વેન્ટિલેટર પર છે. તો સુરેન્દ્રનગરનું આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે. આરોગ્ય વિભાગ દ્વારા સરકારી મુખ્ય હોસ્પિટલમાં સ્પેશિયલ વોર્ડ, ટેસ્ટિંગ કિટ સહિતની સુવિધા ઊભી કરવામાં આવી છે. સાથે જ અન્ય કોઈપણ વ્યક્તિને શંકાસ્પદ લક્ષણો જણાય તો તાત્કાલિક સરકારી હોસ્પિટલનો સંપર્ક કરવા અપીલ પણ કરાવાઈ છે. આ તરફ ભરૂચ જિલ્લા શિક્ષણ વિભાગે પણ સતર્કતા દાખવીને પાણી પહેલા પાળ બાંધી છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળાઓને આ અંગે ખાસ સૂચનાઓ આપી. તો પોરબંદર જિલ્લાનું આરોગ્ય તંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. પોરબંદરની સરકારી ભાવસિંહજી જનરલ હોસ્પિટલમાં પૂર્વ તૈયારીના ભાગરૂપે તમામ જરૂરી વ્યવસ્થા ઊભી કરાઈ. જેની વચ્ચે HMP વાયરસને લઈને ચિંતા ન કરવા આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે અપીલ કરી છે. કહ્યું કે ચાઇનામાં પણ આ રોગ અંગે કોઈ પેનિક નથી, ગુજરાતમાં પણ પેનિક થવાની જરૂર નથી. કાચના પાવડરથી રંગેલી દોરી પર પણ હાઈકોર્ટે પ્રતિબંધ ફરમાવતા પતંગ રસિકોમાં ચિંતા. ઉત્તરાયણના પર્વને હવે ગણતરીના કલાકો બાકી છે. રાજ્યમાં અનેક જગ્યાએ પતંગ અને દોરીની ખરીદી પણ થઈ ગઈ છે. એવામાં હાઈકોર્ટે કાચના પાવડરથી રંગેલી દોરી પર પણ પ્રતિબંધ ફરમાવતા પતંગ રસિકો ચિંતામાં મુકાયા છે. હાઈકોર્ટે આદેશ કર્યો છે કે રાજ્યમાં માત્ર ચાઇનીઝ દોરી પર જ નહીં, બજારમાં વેચાતી દોરીઓ પર જેમાં કાચના પાવડર ચડાવીને વેચવામાં આવે છે એના પર પણ પ્રતિબંધ છે. હાઈકોર્ટે જણાવ્યું હતું કે કોટન દોરી કે જે ગ્લાસ કોટિંગ કાચના પાવડરથી રંગાયેલી દોરી હોય એના ઉત્પાદન, વેચાણ, વપરાશ, ખરીદવા પર પ્રતિબંધ છે. ત્યારે હાઈકોર્ટે આ મામલે સરકારને કાર્યવાહી કરવાના પણ નિર્દેશ આપ્યા છે. એને લઈને હવે પોલીસ ગ્લાસ કોટિંગ કરેલી દોરીનું ઉત્પાદન, વેચાણ, વપરાશ તેમજ ખરીદવા સામે કાર્યવાહી થશે. સરકાર દ્વારા આ મામલે તેર જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા માટે કોર્ટમાં ખાતરી આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ચાઇનીઝ દોરી અને નાયલોન દોરી પર પ્રતિબંધ પહેલાથી હતો, પરંતુ હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા કાચ પાયેલ કોટન થ્રેડ દોરી ઉપર પણ પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જેને લઈને હવે કાચની દોરી પાતા વેપારીઓની ઉત્તરાયણ બગડશે તો પતંગ રસિકોની ઉત્તરાયણ કાચના પાવડરથી રંગેલી દોરી વગરની ઉત્તરાયણ ફિક્કી સાબિત થશે. ચાઇનીઝ દોરી વેચનાર વેપારીઓ પર મોરબી અને બારડોલીમાં તવાઈ. મોરબીમાં ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા વેપારીઓ પર તવાઈ બોલાવી છે. મોરબીમાં ચાઇનીઝ દોરી વેચનારા હોલસેલ વેપારીને પોલીસે ઝડપી પાડ્યો. વિપુલ હિરાણી નામના ઈસમની પોલીસે ધરપકડ કરી. રૂપિયા બે લાખ પાસઠ હજારની કિંમતની ચારસો આઠ નંગ ચાઇનીઝ દોરીની ફિરકી સાથે ઝડપી લેવાયો. આ બાજુ ઉત્તરાયણ પહેલા સુરત જિલ્લા પોલીસ એક્શન મોડમાં આવી છે. બારડોલીમાં પોલીસે પતંગ અને દોરીની દુકાનો પર સઘન ચેકિંગ હાથ ધર્યું. પોલીસ દ્વારા બે અલગ અલગ ટીમો બનાવી તપાસ કરાતા બારડોલી નગરમાં ચાઇનીઝ દોરી બાબતે બે કેસ નોંધાતા દોરી તેમજ પતંગ વેચાણ કરનાર વેપારીઓમાં ખળભળાટ મચી ગયો. હજુ ઉત્તરાયણ પહેલા બારડોલી ટાઉન પોલીસ દ્વારા વધુ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. વડોદરામાં ચીકી, ઊંધિયું, જલેબીનું વેચાણ કરતા એકમો પર તવાઈ.
વડોદરાવાસીઓ ઉત્તરાયણે ગમે ત્યાંથી ઊંધિયું, જલેબી કે ચીકી ન ખરીદતા, નહીં તો ઉત્તરાયણની મજા બગડશે. કેમ કે વડોદરામાં ચીકી, ઊંધિયું, જલેબીનું વેચાણ કરતા એકમો પર તંત્રએ તવાઈ બોલાવી છે. વડોદરાના વિવિધ વિસ્તારમાં ચીકી, ઊંધિયું, જલેબીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગની ટીમે દરોડા પાડ્યા. શહેરના નવ યુનિટ અને સત્યોતેર દુકાનોમાંથી ચીકી, ઊંધિયું, જલેબીના એકસો ને અઠ્યાસી નમૂના લેવાયા. ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી નમૂના લેવામાં આવતા ફફડાટ ફેલાયો. નમૂનાઓને પૃથ્થકરણ અર્થે લેબોરેટરીમાં મોકલાયા, પણ ફૂડ વિભાગની ટીમ મોડે મોડે જાગતા રોષ ફેલાયો. સવાલ એ છે કે ચૌદ પંદર જાન્યુઆરી બાદ રિપોર્ટ આવે તો પછી આ નમૂના લેવાનો અર્થ શું? લોકો તો હજારો કિલો ચીકી, ઊંધિયું આરોગી ગયા હોય તે બાદ નમૂના ફેલનો રિપોર્ટ આવે તો શું કામનો? ગુજરાતમાં આવતીકાલથી ઠંડી મચાવશે કહેર, બે થી ચાર ડિગ્રી તાપમાન ઘટશે. ગુજરાતમાં શિયાળાનો અસલી રંગ શરૂ છે. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો દસ ડિગ્રીથી નીચે ઉતરી ગયો છે. ત્યારે નલિયામાં પાંચ પોઈન્ટ છ ડિગ્રી ઠંડી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું, તો રાજકોટમાં આઠ પોઈન્ટ ત્રણ, અમરેલીમાં આઠ પોઈન્ટ ચાર, વડોદરામાં નવ પોઈન્ટ બે, પોરબંદરમાં નવ પોઈન્ટ છ, ડીસામાં નવ પોઈન્ટ આઠ, ભુજમાં દસ પોઈન્ટ ચાર, મહુવામાં દસ પોઈન્ટ સાત, સુરેન્દ્રનગરમાં અગિયાર, ભાવનગરમાં અગિયાર પોઈન્ટ સાત, અમદાવાદમાં બાર અને ગાંધીનગરમાં બાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં પવનની દિશા બદલાતા હાલ પવનની ઝડપ ઘટી છે, એટલે ઠંડીથી થોડી રાહત મળી છે. પરંતુ ગુજરાતીઓ આવતીકાલથી ફરી ધ્રુજવા માટે તૈયાર થઈ જજો. હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી ફરી કાતિલ ઠંડીનો પ્રકોપ રહી શકે છે. ચોવીસ કલાક બાદ ફરી ઠંડીનો પ્રકોપ રહી શકે છે. ચોવીસ કલાક બાદ બે થી ચાર ડિગ્રી તાપમાન ઘટી શકે છે. બીજી તરફ પતંગ રસિયાઓ સારા સમાચાર આવી રહ્યા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઉત્તરાયણના દિવસે સામાન્ય પવન રહી શકે છે. પ્રતિ કલાક દસથી પંદર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તરાયણના દિવસે પણ ઠંડીનો ચમકારો રહી શકે છે. તો અંબાલાલ પટેલનું માનીએ તો ભર શિયાળે પંખા ચાલુ રાખવા પડી શકે છે. ભર શિયાળે પરસેવો છૂટી જાય તેવી ગરમી પડશે. ગુજરાતના વાતાવરણમાં આવશે મોટો બદલાવ. ચૌદમી જાન્યુઆરીથી ઠંડીમાં મળશે મોટી રાહત. દક્ષિણ ગુજરાતમાં પારો બત્રીસ ડિગ્રીએ પહોંચી શકે. ચૌદથી અઢારમી સુધી વાદળો આવવાની શક્યતા છે. કેટલાક ભાગમાં છાંટા પણ પડી શકે છે. અમદાવાદમાં ધોરણ ત્રણની બાળકીનું સ્કૂલમાં જ મોત. આંતરિક ઓર્ગન્સમાં તકલીફ હોવાના કારણે મૃત્યુ. ધોરણ ત્રણમાં ભણતી આ માસૂમ બાળકી દોઢ બે મિનિટના સમયગાળામાં જ અચાનક ઢળી પડી. હોસ્પિટલ પહોંચાડે, પરંતુ કમનસીબે તેઓનો જીવ ન બચાવી શકાયો. હૃદયને હચમચાવી નાખતી આ ઘટના અમદાવાદની ઝેબર સ્કૂલની છે, જ્યાં સવારે સાત વાગ્યે અને ચોત્રીસ મિનિટ આસપાસ ગાર્ગી રાણપરા નામની આ બાળકી સ્કૂલની લોબીમાં દેખાય છે. તેના હાવભાવ પરથી એટલું સ્પષ્ટ થઈ રહ્યું છે કે તેની તબિયત સારી નથી, તે સ્વસ્થતા નથી અનુભવી રહી. શરીરમાં નબળાઈ હોય અથવા તો ચક્કર આવતા હોય એમ તે લથડિયા ખાતી જોવા મળી હતી, પરંતુ શરીર સાથ નથી આપી રહ્યું તે પણ સ્પષ્ટ છે. તો થોડી સેકન્ડ માટે ફરી ઊભી રહી જાય છે. થોડી વાર ઊભી રહ્યા બાદ તે બે ડગલા માંડે છે, પરંતુ આ બે ડગલા જાણે કે તેની નાનકડી જિંદગીના છેલ્લા બે ડગલા હતા. તરત જ તે બાજુમાં પડેલી ખુરશી પર બેસી જાય છે. એક તરફ માથું ઝુકાવી.
હાથ લમણે લઈ જાય છે, જે સ્પષ્ટ કરે છે કે તે ગંભીર સ્થિતિમાં પહોંચી ગઈ છે. આજ દરમિયાન કદાચ તેમના ક્લાસમેટ ભૂલકાઓ ત્યાંથી નીકળે છે. તેની હાલત જોઈને સંભવતઃ એક બે ભૂલકાઓ તેને પૂછ્યું પણ હશે કે શું થયું, પરંતુ ગાર્ગી કંઈ જવાબ આપે એ પહેલા જ ખુરશી પરથી સરકવા લાગી. બિચારા ભૂલકા ગંભીરતા જાણતા ન હતા અને નહોતી પણ જાણ કે ગાર્ગી સાથે જે થઈ રહ્યું છે તે શું છે. એટલે બાળકો ત્યાંથી પોતાના ક્લાસરૂમ તરફ જતા રહે છે. શિક્ષિકાઓ પણ ત્યાં જ ઊભી છે, પરંતુ ગાર્ગી તરફ તેમનું ધ્યાન નથી. પરંતુ દૂર ઊભેલા એક શિક્ષિકાનું ધ્યાન ખુરશીથી ગબડેલી ગાર્ગી ઉપર પડ્યું. બધા દોડીને ત્યાં પહોંચ્યા અને ગાર્ગીને મદદ કરવાનો પ્રયાસ કર્યો. માત્ર ગણતરીની સેકન્ડોમાં જ માસૂમ ગાર્ગીએ દુનિયાને અલવિદા કહી દીધું. ગાર્ગીના માતા પિતા હાલ મુંબઈમાં છે. તે અહીં દાદા દાદી સાથે રહેતી હતી. આ સમાચાર સાંભળીને પરિવાર આઘાતમાં ગરકાવ થઈ ગયો. શાળાના આચાર્યના દાવા પ્રમાણે ગાર્ગીના આરોગ્યને લઈને એવી કોઈ જ ગંભીર મેડિકલ હિસ્ટ્રી નહોતી. હાલ તો નાનકડી બાળકીની આ પ્રકારે ઓચિંતી વિદાયથી શોકની લાગણી પ્રસરી છે. સાથે જ દરેક માતા પિતા પણ પોતાના બાળકોના સ્વાસ્થ્યને લઈને ચિંતાતુર થઈ ગયા છે.
કડકડતી ઠંડીમાં હળવદ અને ટંકારામાં તસ્કરોનો કહેર.
મોરબીના હળવદ અને ટંકારામાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. હળવદના ક્રિષ્ના પાર્ક વિસ્તારમાં અડધી રાત્રે ચોરો આવ્યા હતા. રાત્રે કોઈને ખબર ન પડે તે રીતે સોસાયટીમાં ઘૂસ્યા હતા અને અનેક ઘરના દરવાજા ખોલી ચક્કર મારતા કે દેખાયા હતા. હાથમાં ચપ્પલ લઈને ફરવાની એક જ મોડસ ઓપરેન્ડી ધરાવતા હોવાનું સામે આવ્યું છે. તો હળવદમાં ફરી એક વખત તસ્કરોએ તરખાટ મચાવ્યો. રણજીતગઢ ગામે મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. તસ્કરોએ મંદિરમાંથી ચાંદીના છત્તરની ચોરી કરી. ભગવાનના ચાંદીના આભૂષણોની ચોરી કરવાની ભક્તોને જાણ થતાં રોષ ફેલાયો. પોલીસ ફરિયાદ કરી. હળવદ પોલીસ કડકમાં કડક પગલાં લે તેવી માંગ ઉઠી છે.
અમરેલી લેટરકાંડ મુદ્દે ધરણા પર બેઠેલા પરેશ ધાનાણીની તબિયત લથડી, આવતીકાલે બંધનું એલાન.
અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરતા લીટરકાંડ મામલે હવે અમરેલી પોલિટિકલ રીતે એપી સેન્ટર બની ગયું છે. ધારાસભ્ય કૌશિક વેકરિયા અને જિલ્લા પોલીસ વડાને અલ્ટિમેટમ આપ્યા બાદ પરેશ ધાનાણી ચોવીસ કલાક માટે નારી સ્વાભિમાન આંદોલન પર બેઠા હતા. રાજકમલ ચોકમાં સવારે દસ વાગે અમરેલી લેટરકાંડમાં પાયલ ગોટીના સમર્થનમાં પરેશ ધાનાણીના ચોવીસ કલાકના ધરણા પૂરા થયા હતા. જોકે તેમણે વધુ ચોવીસ કલાક ધરણા જારી રાખવાની જાહેરાત કરી. એટલું જ નહીં, આવતીકાલે અગિયાર જાન્યુઆરી અમરેલી બંધ રાખવાની વેપારીઓની અપીલ કરી. આવતીકાલે શનિવારે સવારે દસ વાગે ધરણા પૂર્ણ થશે. આવતીકાલે અડધો દિવસ ધંધા રોજગાર બંધ રાખવા વેપારીઓને અપીલ કરી. ધરણાને આગળ વધારવા અરજી કરી છે. મંજૂરી મળશે અને જો નહીં મળે તો પણ પરેશ ધાનાણી ધરણા કરશે. બીજી તરફ પાયલ ગોટી સાથે બનેલી ઘટનાને લઈને પોલીસ અને નેતાઓ પર પરેશ ધાનાણીએ પ્રહારો કર્યા. તો તપાસ કરતી એસઆઈટી ટીમ પર કોંગ્રેસને વિશ્વાસ ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. પરેશ ધાનાણીએ પ્રહાર કર્યા કે એક કુંવારી કન્યાની આબરૂ લેનારી અમરેલીની કલંકિત ઘટનાએ સમગ્ર ગુજરાતનું નાક વાઢ્યું છે, ત્યારે એક નિર્દોષ દીકરીના ન્યાય માટે લડત લડીશું. આંદોલનને પરિણામ સુધી આગળ ધપાવવા માટે હાકલ કરી.